હેલો ભાઈ, સ્વાગત છે તમારું ગેલેક્સી મોટર્સની અંદર. આ ઇકો અમારી પાસે આવી હતી દરવાજા બનાવવા માટે અને દરવાજા આપણે કરી નાખ્યા છે. જોઈ લો કઈ રીતના કામ થયો છે. હેન્ડલ તૂટેલું છે, હેન્ડલ નહીં નખાયો કારણ કે એમને છોકરાઓ બહુ ખરાબ છે એટલે હેન્ડલ તોડી નાખે છે. ચલો આપણે અંદરથી ખોલીને બતાવી દઈએ. આ જોઈ લો, એકદમ ફ્રીલી રહેવાનું, એકદમ પાણીની માફિક થઈ ગયું છે દરવાજો. જોઈ શકો છો, એક આંગળીથી ખોલો અને એક આંગળીથી બંધ કરો, એ રીતનું એકદમ ફ્રીલી થઈ ગયું છે. હવે અમારા કસ્ટમર આવ્યા છે, એમને પૂછી લઈએ. ભાઈ, ક્યાંથી આવ્યા છો તમે?
ખીમાણાથી.
ખીમાણાથી આવ્યા છો. કામ કેવું લાગ્યું?
બહુ સરસ.
સરસ છે.
બહુ.
તમને કઈ રીતે ખબર પડી ગેલેક્સીમાં કામ થાય છે?
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોયો.
ઇન્સ્ટાગ્રામમાં વિડીયો દેખીને આવ્યા છે ભાઈ. તો કામ રેડી? પહેલા શું થતું તમારા દરવાજામાં?
દરવાજો આડો કરતો એટલે આટલે આમ રહેતો અને ખુલતો જ નહીં.
ખુલતો નહીં, ફસાઈ જતો.
ફસાઈ જતો.
બરોબર, બહુ હેરાન થઈ ગયા હતા એમ ને?
અત્યારે જો આમ માખણ જેવો આમ, આ જુઓ.
હા.
છે ને બાકી?
બસ, એક નંબર થઈ ગયું છે કામ એમનું. જો તમારે પણ આવું કામ કરાવવું હોય તો ગેલેક્સી મોટરને ફોલો કરી લેજો અને કોન્ટેક્ટ કરીને પહોંચી જાઓ ગેલેક્સી મોટર્સની અંદર. Thank you so much.